રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગઈકાલે બેંક ઓફ બરોડામાંથી મહિલાઓ દ્વારા હાથ સફાઈ કરી રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવી હતી. રાજકોટના ધોરાજીમાં બેંકમાં હાથ સફાઈ કરી રોકડ રકમ ઉઠાંતરી ગેંગ ગણતરીની કલાકોમાં ઝડપાઈ ગઈ છે. બેંકમાં આવેલા ખેડૂતના 1 લાખ રૂપિયાની રોકડ રકમની હાથ સફાઈ મામલે કુલ 5 મહિલાઓ ઝડપી પાડી છે અને બેંકમાં મહિલાઓ દ્વારા કરવામાં આવેલી હાથ સફાઈની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટના બાદ પોલીસ દ્વારા ઘટનાને અંજામ આપનાર મહિલાઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને આ બાબતમાં ધોરાજી સિટી પોલીસે મધ્યપ્રદેશથી 5 જેટલી મહિલાઓને ઝડપી પાડી છે. આ મહિલાઓ પાસેથી 1 લાખ રોકડ રકમ તેમજ મોબાઈલ સહિતના મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ઘટનાને અંજામ આપનાર મહિલાઓ ફરાર થાય તે પહેલા જ પોલીસે જુનાગઢ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડી હતી. ગઈકાલે રાજકોટના ધોરાજીમાં એક બેંકમાં ખેડૂતના 1 લાખ રૂપિયાની ઉઠાંતરી કરી હતી અને 5 જેટલી મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારબાદ પોલીસે આ મહિલાઓની શોધખોળ હાથ ધરી હતી અને આ મહિલાઓ ઘટનાને અંજામ આપી ફરાર થાય તે પહેલા જ પોલીસે ઝડપી પાડી છે. એટલે કે આ ગુનો તુરંત જ પોલીસે ડિટેઇન કર્યો છે અને 5 જેટલી મહિલાઓ સહિત 1 લાખની રોકડ રકમ તેમજ મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારબાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.